અરે જિંદગીમાં થોડું રે જીવવું હંસલા, સાને રે ફરે છે ગુમાનમાં, સાને રે ફરે છે ગુમાન.
પેથા ભાઈ, અરે ભગવાન, કંટાળી ગયો. છોકરા એવા પાછા ઉપાધિઓ લાવી દીધી. મારો તો જમીન ને જાગીર ને બધું વેચીને સાફ કરી નાખ્યું, બરબાદ કરી નાખ્યો મને.
શું કે, કેટલી ઉંમર થઈ તારી?
મારી 55 60 પહોંચ્યો.
એટલામાં કંટાળી છું?
કંટાળી જઉં, બાપ દાદાનું હતું, છોકરા કપાતર પાછા ને બધું સાફ કરી નાખ્યું પેથા.
આમ જો, આ ડોહે 80 80 વર્ષ એમ કાઢ્યા, તને ખબર છે? તો અત્યારથી એમ કે છે કે હું જિંદગીમાં કંટાળી છું?
હતું અલ્યા.
આ તું મારી કહાની હોભળ. જ્યારે નાનો હતો ને ત્યારે બાપા કહેતા, તું ના સમજે, તારે કોઈ નહીં કરવાનું, આમ કરવાનું.
હા હા
સહન કર્યું.
હા, કર્યું કર્યું.
મોટા થયા, પરણાયા, કોકની દીકરી ઘરે લઈ આયા.
ક્યાં પૈણ્યા, લાયા લાયા.
એ આપણને શું કહેતી ખબર?
હમ.
તું કાંઈ ના સમજ.
હા પેથા, તમે કોકની દીકરી લાયા તો અમે કોકની લાયા છીએ.
સાંભળ મૂકવું કે તમે કાંઈ ના સમજો, અમે કેશું એમ થશે.
હા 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 હા.
સારું ભાઈ, તું કે એમ બરોબર.
હમ.
સાંભળ્યું, સહન કર્યું.
બરોબર.
બાપાએ જો ના સાંભળ્યું એટલે બાપાએ જુદા કરી નાખ્યા, અલગ નાખ્યા.
કર્યા.
તે એ વખતે અમારી પાસે કઈ દાણા નહીં ખાવાના.
નતા.
એ પછી અમારા છોકરા થયા, છોકરા મોટા થયા ત્યારે હવે કીધું અમારે સુખ શાંતિ આવશે.
હા.
પણ તે વખતે છોકરાને કીધું તો છોકરા શું કે, તમે બાપા સાના માના બેહરો, કાંઈ ના સમજો.
હમ. બરોબર.
અમે કીધું હજી પણ ટાઈમ આવશે, હજી વેળા આવશે. અને એ સમયની અમે વાટ જોઈ. અમારા 60 વર્ષે પહોંચ્યા, તારી ઉંમરના થયા, બરોબર. એ વખતે અમને કીધું કે હવે અમારે સુખ શાંતિ આવશે, છોકરાને વહુઓ લાવી, પેણ આવી, હવે બેહવાનો વારો આવશે. તો છોકરાની વહુઓ કહે છે, સાના માના બેહીન છોકરા રમાડો, કઈ નથી આવવાનું. કેટલી કેટલી પરિસ્થિતિઓમાંથી પાર ઉતર્યા ત્યારે આ જિંદગી આટલે આટલે કાઢી છે. ભાઈ, ભેળા મળીને જીવતા આવડવું જોઈએ તમને.
ये बड़ी अच्छी बात कही आप।
કરવું શું આપણે? ખાલી એક જ બેઠા બેઠા કલખણ કરીએ તો ક્યાં મેળ પડશે? દીકરાની વહુ આવે તો એને વખાણ કરવા પડે બેઠા બેઠા. ભાઈ, હાવ હારું ન કરતો હોય ને તોય આપણે એના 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 વખાણ કરવા પડે કે દીકરા, બેટા, તું ખૂબ સારું કરી રહી છે એમ. એના વખાણ કરીએ ને તાર આપણું બધું રાખે. એના ભેળા મળીને જીવતા શીખીશું. જિંદગીથી કંટાળે મેળ નથી પડતો ભાઈ.
મને તો પેથા મારા છોકરાના ઘેરથી હે પાટો હે પાટો વાવ હે પાટો વાવ, મારી કેળીઓ તોડી નાખી.
એ છોકરાના ઘરથી તને પાટું આવે તો એ છોકરાના ઘરના વોક નથી ભાઈ, એ વોક તારા છે.
ये बड़ी अच्छी बात कही आप।
હજમ એ તને મારે છે એનું કારણ કોક હોય તો જ આ વસ્તુ બનતી હોય.
પેથા, મેં મારી છોકરાની વહુને એમ કીધું કે શીરો બનાય, તે મારો શીરો કરી નાખ્યો.
આ ઉમરે ભાઈ જે તાહળામાં આવે ને એ થોડા ઘણું ખાઈ લેવો તો શીખવું જોઈએ, બરોબર.
પેથા, મારું બેટું વાત તારી સાચી, પણ આ જીભ એવી છે ને.
તે હારું હારું ભાવ.
ન રખાય. અમુક આપણો સમય અને આપણો ઉંમર એ બે જાતા રહ્યા પછી આપણને આ વસ્તુ ન શોભે. અને ભળી અને હળી જે હોય તાળામાં આવે થોડુંક ભાવે ખાઈ લેવાનું, થોડુંક ટેવ કુટેવ અને એના ભેળા ફળતા શીખો તો જ મેળ આવશે.
પેથા મોઢામાં દોત રહ્યા નહીં, મોઢામાં દોત રહ્યા નહીં, જીભને પૈસા લપકારા.
તો પછી આવું ખાવું પણ ન રેવાય. સાંભળ્યું? આવું ખાવું પણ ન રેવાય. એટલે સમજો અને ભેળા મળી હળી અને બધું કરતા શીખો તો જ ચાલે છે, નકા ચાલતું નથી ભાઈ.
છોકરાના ઘેરથી રોટલી બનાવે પેથા, રોટલી એટલી કડક હોય ચવાતી નહીં ને મારી બેટી થોડું મય જી ચોપડી ના હાલે.
બરોબર? આ ઓય અમે બેઠા છો, શું કોમ બેઠા તને ખબર છે?
શું કરું
અમે સદાવ્રત ચાલે છે ને, હમણાં અહીંયા જઈને નમી આવશે.
તો પેથા એવું લાગે છે કે મારા જીવન જેવી હાલ તાર્યો છે.
આ જિંદગીની અંદર હવ હવ ને હવની રીતે જીવવા દેતા શીખવું જોઈએ ભાઈ. અને 2 રૂપિયા આપણે લાવો તો પારકાને એને દેવા પડે ને, આપણા ઘરમાં હળી મળીને એને રાખવાનું છે. આપણું તો ઘર હતું ભાઈ.
પેથા એક કામ કર, 80 રૂપિયા પડ્યા હતા, હજી હનુમાન ગોળાઈએ જઈને મંચુરિયમ ખાવું છે પેથા.
અને 80 રૂપિયા હોત તો બેઠા હોત. હવે દાઢ હરાડીયો છે ને પછી કહે કે હું જિંદગીથી કંટાળી ગયો. તારાથી બધા કંટાળી ગયા ભાઈ. હું તું મારી પાસે 15 મિનિટ બેઠો ને હું કંટાળી ગયો છું તો તારા ઘરના કેટલા કંટાળ્યા છે? તારે હવે મરચું ને ભાવે આ ઉંમરે. સોનો મોનો જે આવે દાળ ભાત ને રોટલી ખાઈને ટાંટિયા બોધીને પડ્યું રહેવાનું ભાઈ આ ઉંમરે.
તો પેથા
આ ઉંમરે કોઈ ખોટી વસ્તુ હોતી નથી, સમજો આ વાતને તમે. અને મળતા અને ભળતા અને હળતા શીખો કોક ભેળા. જિંદગીથી કંટાળવાનું ન હોય ભાઈ, જિંદગીને પાછી પાડવી જોઈએ આપણે, સમજ્યો?
પેથા હરેશભાઈએ પેલા મશીનની દુકાન કરી હતી, આઈસ્ક્રીમો વેચે પેથા.
ઈ બધું
ના હોય તો એક આટી સાટતા હેરપ કરીને હેડ પેથા.
હવે દાઢનો હરાડો રે ને એના કારણે તું આ દુખી થાય છે. તારા શરીર કોમ નથી કરતું છતાં તો આટલું બધું દાઢ હરાડ્યું છે ને પાછું કહે કે જિંદગીથી કંટાળી ગયું છે. જિંદગી તારાથી કંટાળી છે ભાઈ, તું જિંદગીથી નથી કંટાળ્યો.
આ તારા જોડે તો પેથા બેહાય જ નહીં, આના કરતા તો બૈરા બૈરો હાસો, બૈરો હારો, બૈરો પાટવા હોય હારો.
હા, હાસો કેવા જોઈએ એટલે નથી બેહાતો ભાઈ, સાંભળ્યો? હા, એ પાટું ખાતા શીખી જવાનું અને ઘરમાં જે તૈયાર પડ્યું હોય ને ઈ ખાતા શીખી જવાનું, હળી મળીને રહેવાનું. દાઢ હરાડિયારો ને અમારે જિંદગી કે હોરી નથી જાતી. તમારી જિંદગી છે ને હોરી જાય, જે આવે ઈ ખાવાનું હોય. અહીંયા કને મેઠાના દાઢના હરાડિયા ને પાછા કે અમારે કે જિંદગીથી અમે કંટાળી ગયા. અલ્યા જિંદગી તમાથી કંટાળી જઈ, તમે જિંદગીથી નથી કંટાળ્યા. અમુક વસ્તુ જાણતા જીવતા અને બધું શીખી જવાનું. કોકના ભેળું ભળી જો ને તો જ જિંદગી હાલે, નકા નથી હાલતી મારા ભાઈ. હેડો હવે સદાવ્રતમાં અંબા.
અરે લોહી તો છે મારે.